એટલે રગલા, શું બધું બડા હાથમાં લઈને ફરે હે તું?
અરે બાપુ, ભાલો હે ભાલો.
અલે હું તો કાલથી આખા ગામમાં ફરું હું, મારા બેટા નાના છોકરા મોટા છોકરા ભાલે ભાલા લઈને ફરે હે. આ છે શું? કોઈ મોટો તહેવાર આવ્યો છે કે શું ભાલાનો?
અરે બાપુ, તહેવાર થી કઈ ઓછું કહેવાય?
હા,
તમે ટીવી બીવી જોવો હો કે નહીં જોતા?
ત્રણ દાડાથી ટીવી જોઈ જ નહીં રગલા મેં તો.
તો તમને શું ખબર હોય, આપણા હરિયાણાનો છોકરો જાપાનમાં ઓલિમ્પિકમાં જઈને ગોલ્ડ મેડલ લઈ આવ્યો ભાલા ફેંકમાં.
હા,
એવા ભાલા ફેંકે એવા ભાલા ફેંકે તે કોઈ એની આગળ જ ના થઈ શક્યું.
અલ્યા પોંડા, ભાલો ફેંકવો એમાં છે શું? શિંગડી બાપુનું કામ આ તો. અને ભાલો ફેંકવામાં એને કઈ નિશાન બિશાન તાક્યું કે નહીં?
ના રે ના.
ખાલી એમને ભાલો નાખવાનો?
હા.
આ શિંગડી બાપુ તો નિશાન તાકે, નિશાન.
ઓહો.
હા, તું એક કામ કર, તારી મમ્મીને બોલાવીને આમાં ઝાડ નીચે તું ઊભી રાખે અને પછી આ શિંગડી બાપુના હાથમાં તું ભાલો દે અને એક જ ભાલે જો એનું ડોભલું ઉડીને હેઠું ના પડે તો શિંગડી બાપુ મૂછ મુંડાઈ નાખે, મૂછ.
હા હા હા. ઓહો હો.
તને કઈ નિશાન બિશાન લેતા રગલા આવડે કે ના આવડે?
અરે હા ને બાપુ, જો નિશાન લેવાની વાત હોય ને તો તો અમારા સાહેબ ને બોલાવો, ફિઝિક્સ ના સાહેબ, કેમિસ્ટ્રી ના સાહેબ, બાયોલોજી ના સાહેબ, અને ત્રણેયને અહીં સામે ઝાડે ઉભા રાખો અને એક જ ભાલે ત્રણેયના માથાને હેઠા ના પાડું ને તો મારા માથે ટકો કરાવી દેજો.
હા હા, વાહ રગલા વાહ, ભણવાથી આટલો બધો કંટાળ્યો હક શું તું?
હા, હવે તો કંટાળી ગયો હું.
હવે આ ઓલિમ્પિકમાં ખાલી ભાલા ફેંકવાની જ રમત આવે, બીજું કઈ ફેંકવાનું હોય શું?
હોય ને, ગોળા ફેંકની રમત આવે.
અરે તો તો ભોંડા આપણે ગબે બહુ ભૂલ કરી આપણી સરકારે.
ચમ
ગોળા ફેંકની રમત હોય તો આપણા ટેહડી બાપુને મેકલવાના હતા, બકુલસિંહને.
ચમ?
ગોળા ફેંકવામાં એટલા બધા હોશિયાર, એટલા હોશિયાર ને આવડા નાવડા ગોળા ફેંકે.
હા
રાતે અમે બધા ભાઈબંધો ભેગા થઈએ અને એ ગોળા ફેંકવાનું ચાલુ કરે.
હા. અરે બાપુ, ઈર્યા ગોળા ફેંકવાની વાત નહીં કેતો, આ ગપ ગોળાની વાત નથી કરતો હું.
તો
લોખંડના આટલા ભારે ને ભારે ગોળા ફેંકવાના હોય એની વાત કરું હું.
અલ્યા મારા બેટા બધા ભૂરિયાઓ રમતો એવી રાખે છે ને ત્યાં કે એમનો નંબર આવે, આપણાને ફાવે એવી એકે રમત ઈ રાખતા નહીં.
હા.
બોલ, ઓલિમ્પિકમાં ગાડું બોલવાની રમત હોય છે?
ચમ? ના.
જો ગાડું બોલવાની રમત હોય તો તારા સુરતના રામજી ફુવા હે, મણ મણની ને કિલો કિલોની રેડવે હે, એક મિનિટમાં પાંચસો ગાડું બોલી જાય અને વર્લ્ડ રેકોર્ડ કરે.
હા. ઓ ઓહો.
પણ આવી રમત તો મારા બેટા ઈ રાખતા નથી.
અને એ બધું બાપુ જવા દો, આપણા ગામમાં એક ટીમ બનાવવાની હોય અને ઓલિમ્પિકમાં મૂકવાની હોય તો શાની ટીમ બનાવાય?
હા, હા. હા. આપણા ટુવડ ગામમાં તો હે ને મારા બેટા ટીમ બનાવી હોય તો ટાંટિયા ખેંચની બનાવાય રખલું.
ચમ?
ગામ ટાંટિયા ખેંચમાં એટલું બધું ઉસ્તાદ છે ને, કોઈ આગળ ગયો નથી કે એનો ટાંટિયો ખેંચ્યો નથી, પેલો નંબર લાવે.
હા. ઓહો ઓહો.
અને એમાં હમણાં ચૂંટણી આવશે સરપંચની, પછી તો તું જોજે ટાંટિયા ખેંચ ચાલુ થાય.
હા.
પણ આવી રમત ઓલિમ્પિકમાં હોય હે ટાંટિયા ખેંચવાની?
હવે ઈ ટાંટિયા ખેંચને તો કબડ્ડી કે હે ઓલિમ્પિકમાં.
તો તો આપણી ટીમને જરૂર મોકલવી પડે રગલા, જરૂર મોકલવી પડે.
હા.
અને રગલા, હવે તને સાચી વાત કહું, કાલ જયારે આ નીરજ ચોપડા રહ્યો ને એ ભાલા ફેંકની હરીફાઈ કરતો હતો ને, તારે હું ટીવીમાં જોતો હતો.
હમ. હા. ઓહો.
મારા બેટાએ જે ભાલો ફેંક્યો હે ને, પાકિસ્તાનથી આગળ, અમેરિકાથી આગળ, ચીનથી આગળ, અને આ શિંગડી બાપુનું છાતી તો ગજગજ ફૂલે છે.
હા. હા.
અને આપણે એમને એટલા બધા અભિનંદન આપીએ કે આવતા ઓલિમ્પિકમાં આ વખતે લાયા એના કરતા ત્રણ ગણા મેડલો લાવે. હવે આપણે બે એક સાથે બોલશું, ચાલો, જય હિન્દ.
હા. જય હિન્દ.